સાહેબ.
નમસ્કાર, આરવી દરજી, વિસનગર સરકારી વકીલ, ડિસ્ટ્રિક્ટ કોર્ટ. આજરોજ શિપોર ગામનો એક મહત્વનો ચુકાદો નામદાર કોર્ટે સેશન જજ શ્રી પીજે ચૌધરી સાહેબે આપેલ છે. એમાં તારીખ 14/1/23ના રોજ ઠાકોર હિનાબેન કુબેરજી, કે જે પોતે બસ સ્ટેશન શિપોર ગામે ઊભા હતા અને એમને ઘરે ફોન કર્યો કે મને આવીને લઈ જાઓ, એ વખતે અગાઉની અદાવત રાખી ઠાકોર અમરસિંહ ઉર્ફે પોપટજી તથા રમેશજી વરવાજી તથા ઠાકોર પ્રવીણસિંહ સોમાજી તથા વિજયસિંહ સોમાજી આવીને તેમને સાથે ઝઘડો કરી ફરિયાદીના માથામાં ધારિયું મારેલું, ઈજાઓ પહોંચેલી. ત્યારબાદ સારવાર માટે જતા હતા, એ દરમિયાન પણ આ લોકોએ, આ પ્રવીણસિંહ એ પોતે જૂના સરપંચ છે અને વગ ધરાવતા વ્યક્તિ છે, તેઓએ ફરિયાદીના કહેવા પ્રમાણે કે એમને એમ્બ્યુલન્સમાં સારવાર કરવા જતા હતા, એમને રસ્તામાં રોકી, ત્યાર પછી ત્યાં વડનગર સિવિલ હોસ્પિટલ પહોંચ્યા, ત્યાં પણ આ લોકોએ ગાડી ઊભી રાખી અંદરથી માર મારેલો. તે બાબતે વડનગર પોલીસ સ્ટેશનમાં આની ફરિયાદ નોંધાવેલી 14/1/23ના રોજ, જે નામદાર કોર્ટમાં ચાર્જશીટ થઈ આવતો નામદાર કોર્ટ સમક્ષ અમો આવે સાહેબ, અમો એ કુલ 23 સાક્ષીઓ તપાસેલા, 36 દસ્તાવેજી પુરાવા રજૂ કરેલા, જે ધ્યાને રહી નામદાર કોર્ટે આ સમાજમાં રોજે બદરોજ નાની નાની બાબતમાં થતા ઝઘડા નિવારણ માટે સારું એક સીમાચિહ્ન ચુકાદો આપ્યો છે અને બંને આરોપી એક પ્રવીણસિંહ સોમાજી તથા વિજયસિંહ સોમાજીને 324ના ગુનામાં તકસીરવાર ઠરાવી 2 વર્ષની સખત સજા અને 5100 રૂપિયા દંડ કરી એક સીમાચિહ્ન ચુકાદો આપ્યો છે. જય હિન્દ.